ઉપલેટામાં ગણેશ ઉત્સવ દરમિયાન એક અનોખો માહોલ જોવા મળ્યો. મામલતદાર નિખિલ મહેતા, P I B R Patel, chief officer Uday Nasit અને પૂર્વ ચીફ ઓફિસર નીલમ ઘેટિયા સહિતના ઉચ્ચ અધિકારીઓ અને સામાજિક આગેવાનોએ શહેરના ત્રણ મુખ્ય ગણપતિ પંડાલમાં દર્શન અને પૂજા અર્ચના કરી. તેઓએ વિઘ્નહર્તા પાસે શહેરની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી. અધિકારીઓની આ ભક્તિ ભાવનાને નગરજનોએ પણ બિરદાવી. આ પ્રસંગે કોટેશ્વર ગ્રુપ અને રાજમોતી ગ્રુપ દ્વારા આયોજિત કાર્યક્રમોમાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
હું નિકુલ ચંદ્રવાડિયા, ચેરમેન, ઉપલેટા સ્કૂલ બોર્ડ. આજરોજ પૂરા ઉપલેટા શહેરમાં ગણપતિ દેવના અઢાર પંડાલો જે છે મોટા પાયે, આજે પૂરું શહેર આજે ગણપતિ દેવની પૂજા અર્ચના કરી રહ્યું છે. ત્યારે આ પાવનકારી દિવસે ઉપલેટા શહેરના નામાંકિત અધિકારીઓ જેવા કે મામલતદાર શ્રી નિખિલભાઈ મહેતા, આપણે પીઆઈ શ્રી બી આર પટેલ સાહેબ, ચીફ સચિવ ઉદયભાઈ નસીત તથા નીલમબેન ઘેટિયા, આજરોજ પૂરા શહેરમાં જેમ કે અમારા વોર્ડના રાજમોતીનગરમાં આરતી કરેલ છે. ત્યારબાદ આગળ જે જૂની જે આપણે ગણ- સ્થાપના છે દરબારગઢની, ત્યાં પણ આરતી કરેલ છે. ત્યારબાદ એક ગ્રુપ છે શિકા ગ્રુપ, ત્યાં દર વર્ષે પેન્સિલના ગણપતિ કરે છે, પેન્સિલ છે, રબર સંચાના, એ પ્યોર સો ટકા ઇકો ફ્રેન્ડલી છે ગણપતિ, તેમની પણ આરતી કરેલ છે. તો આ તકે તમામ ગામના નામાંકિત અધિકારીઓએ ગામની એકતા જળવાય અને કાયમીના માટે સારા કામો થાય અને સારું ગામનું ભવિષ્ય ઉજળું બને એ માટે તમામ અધિકારીશ્રીઓએ પ્રાર્થના કરેલ છે. અને એક હું શિકાર મેમ્બર તરીકે હું સાથે જોડાયેલ હતો. તો આ તકે તમામ અધિકારીઓ પણ એમાં જોડાયેલા છે અને તમામ ગામના આગેવાનો પણ જોડાયેલા છે. અને પૂરા શહેરમાં આજે ગણપતિ મહોત્સવનો સારામાં સારો મોટો માહોલ છે અને બધા લોકો આજે ધામધૂમથી ઉજવી રહ્યા છે. તો આ તકે હું બધાનો ખૂબ આભાર માનું છું.